નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન, શ્રી સ્વામિનારાયણ મંદિર, મણિનગરમાં મુક્તજીવન ડિઝાસ્ટર મેનેજમેન્ટ એન્ડ રેસ્ક્યુ ટ્રેનિંગ એકેડમી/IHRDC ટીમને અર્પણ કરવામાં આવ્યા એડવાન્સ ટેકનોલોજી સજ્જ બે બાઇક તથા સ્કોલરશીપ. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા સંચાલિત મુક્તજીવન ડિઝાસ્ટર મેનેજમેન્ટ એન્ડ રેસ્ક્યુ ટ્રેનિંગ એકેડમી/IHRDC ટીમને શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિયપ્રિયદાસજી મહારાજના વરદ હસ્તે અને મહંત શ્રી ભગવત પ્રિયદાસજી સ્વામી તેમજ અન્ય સંતોની ઉપસ્થિતિમાં ડોક્ટર હિતેશ પટેલ તથા ટીમની ઇમરજન્સી રેસ્ક્યુ રિસ્પોન્ડ અર્થે એડવાન્સ ટેકનોલોજી સજ્જ બાઇક પંચમહાલ, મહીસાગર જિલ્લાના ટ્રાયબલ વિસ્તારમાં આપવામાં આવ્યું હતું. અને પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજે મુક્તજીવન ડિઝાસ્ટર મેનેજમેન્ટ એન્ડ રેસ્ક્યુ એકેડમી/IHRDC ટીમના જવામર્દોને આશીર્વાદ સેવા કરવાની જોમહામ પૂરી પાડી હતી. તેમજ સંસ્થામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ ચેક દ્વારા આપવામાં આવી હતી. આ પાવનકારી અવસરે દેશો દેશના હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. કૈલાસ ચારેલ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, શેહરા.